નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આમોદ ઇખર જિલ્લા પંચાયત બેઠક માટે ભાજપનો ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમ ધારાસભ્ય આપી આત્મનિર્ભર ભારતની હાકલ આમોદ તાલુકાના ઇખર જિલ્લા પંચાયત બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આમોદ તાલુકાના દોરા ગામે એક ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું દોરા ગામના સ્વામિનારાયણ મંદિર પરિસરમાં યોજાયેલા આ કાર્યક્રમમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામી અધ્યક્ષ સ્થાને રહ્યા હતા આ પ્રસંગે તાલુકા અને જિલ્લા પંચાયતના હોદ્દેદારો ભાજપના અગ્રણીઓ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજર રહીને નવા વર્ષની શુભેચ્છાઓની ઉત્સાહપૂર્વક આપેલે કરી હતી કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ દેશમાં થયેલા વિકાસ કાર્યોની વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે મોદી સરકારના પ્રયાસોથી દેશ નવા ભારત સાથે માર્ગે ઝડપથી આગળ વધી રહ્યો છે તેમણે ઉપસ્થિત જન સમુદાયને સ્વદીશી ઉત્પાદનોના ઉપયોગ અને પ્રેરણા આપીને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે સૌને સંકલ્પબદ્ધ થવાની અપીલ કરી હતી વધુમાં ધારાસભ્યએ દોરા ગામના હળપતિ આવાસ યોજના હેઠળ ત્રીસ જેટલા આવાસો મંજૂર થયાની જાહેરાત કરીને ગ્રામ વિકાસ તરફના મહત્વના પગલાંની માહિતી આપી હતી કાર્યક્રમના અંતે દેવ કિશોર સ્વામીએ સૌ કાર્યકરો અને નાગરિકોને શુભેચ્છાઓ પાઠવીને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાનો વિકાસના નવા શિખરો સર કરશે પાઠક ગુજરાતી ન્યૂઝ સીઓ રાજેશ આજ રોજ દોરા મુકામે ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકા દ્વારા ઠિખર જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન દોરા ગામે યોજાયું જે સંમેલનની અંદર ગામ ગામથી સૌ કાર્યકર્તાઓ આવ્યા અને સ્નેહ મિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો તે લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે